માઢીયા ગામે કોઈ બાબતે મારામારી થઈ હતી, જેમાં બે મહિલાઓને ઈજા થતાં ભાવનગર સારવાર હેઠળ ખસેડાઈ હતી. ભાલ પંથકના માઢીયા ગામે કોઈ કારણોસર મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં મંજુબેન પ્રવીણભાઈ રાઠોડ અને સંગીતાબેન ચનાભાઈ વેગડને ઈજાઓ થતાં સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેની જાણ પોલીસને થતાં પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
બેન, તમારું નામ?
સંગીતા.
સંગીતાબેન, ક્યાં રહ્યો તમે?
માઢિયા.
શું થયું હતું?
મારામારી થઈ.
કેટલા જણા હતા?
એક જણો.
હે?
એક જણો, એક દીપકભાઈ ગીતાભાઈ વેગડ.
શું નામ છે? દીપકભાઈ. માથાકૂટ થવાનું કારણ શું છે?
કારણ તો એ ઘરે આવીને પેલા બાઈજો, પછી દારૂ પીને આવીને તો બધાને માર્યા.
માથાકૂટ થવાનું કારણ શું છે?
માથાકૂટ તો કાંઈ નહોતી, રોજ અવારનવાર અમારા ઘરમાં વંડી ઠેકીને ઠેકીને આવ્યા કરતો હતો.
જૂની અદાવત હતી એ કાંઈ?
ના, કાંઈ છે નહીં, તોય તે રોજ વંડી ઠેકીને ઠેકીને આવતો અમારા ઘરે. તો અમારા ઘરમાં કોઈ કાંઈ આદમી છે નહીં, અમે બધા બૈરા બૈરા જ છે.
અત્યારે તમારા કેટલા વ્યક્તિનું વાગ્યું છે?
એક મને ને એક મારા બાને.
ઓકે.
એટલે.